હેલો એવરીવન, કેમ છો તમે બધા? હોપ કે તમે મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે મેરેજમાં જવાનું છે. કોના, તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે, પણ આપણે જવાનું છે મિલનભાઈના મેરેજમાં. કાલે એના માંડવાની હતું, આજે છે જાન જાય છે, તો આપણે એમાં જવાનું છે. અને સવારના અત્યારે 7 નહીં, સોરી, 8 વાગ્યા છે અને આપણે રેડી થઈ ગયા છીએ. હમણાં હું તમને મારો ફૂલ લુક બતાવું. તો ચાલો, આપણે થોડીક વારમાં નીકળશું. અમે નીકળી ગયા છીએ અને પાછળ બેસવું પડ્યું આજે આને, કેમ કે મને આગળ બેહવું જ ગમે, પાછળ ના ગમે. એટલે નીકળી ગયા અને ક્યાંક પૂઈ ગયા હઈ, ક્યાં પૂઈ ગયા?
ખબર નહીં.
એ મને નામ નથી આવડતું ગામનું, કંઈ કટપટું છે, હમણાં જ યાદ કર્યું. હા, જો અડવાણા પૂઈ ગયા હઈ અને હવે જાય હઈ સણખલા. સણખલા જાન જઈશ એટલે ત્યાં જાય હઈ. અને નાસ્તો ગાડીમાં જ કરી લીધો હતો આજ સવારે, કેમ કે વહેલું નીકળવાનું હતું એટલા માટે. આજે અમારા ગામમાં લગ્ન હે, તો અડધા ન્યા ગયા, અડધા અહીંયા આવ્યા, એ રીતના હે. તો હાલો, બન્યા રહેજો, આગળ શું શું થાય તમને બતાવીએ.
Done sir, done. એક જ સેકન્ડ. બસ, મારી સામે જુઓ.
કેમ છો? હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાય, આવી ગયા ને? સમાચારમાં આવી અમેઝિંગ કલ્યાણપુર દ્વારકામાં કે પબ્લિક હેને હેલિકોપ્ટર જોવા આતુરતાથી વાટ જોઈ રહી છે.
પબ્લિક.
પબ્લિક બહુ જાજી છે, બે જાન આવી એટલે.
આ બધા ત્રણ ત્રણ વ્લોગર હો બધા. હા, બધા જો ફોન દેખાડી દે તમારે બધા.
બધા પાસે આઈફોન.
બધાને મારા ફોન દેખાડો, આઈફોન વાળો.
4, 5, 5-6 લાખનું છે કદાચ.
બેન, અહીંયા શીતલબેન. વ્લોગર જ બધા ભેગા થયા.
હવે વાત જોઈએ ભાઈ. કઈ નહીં, જો હવે આપણે અત્યારે હેલિકોપ્ટર પાસે આવ્યા. અહીંયા જો હેલિકોપ્ટર ઊભું એન્ડ ફોટા પાડી લીધા હે અને હવે વિડીયો ઉતારી લઈ, મીન્સ બ્લોગ બનાવી લઈ. હાય.
કેવું છે?
મજા.
વિડીયો ઉતાર્યો હોય ને તમે?
હા.
ઉતારજો.
ગાઈસ, મને મેકઅપ કરી દે. હા.
તું સ્કૂલમાં છો ને, હું તારાથી બહુ મોટી છું એટલે તું તારે કહું.
હા, અને કઈ વાંધો.
તમે વિરમદડાને ખાલી ફોન કે મેસેજ કે કરજો ને એટલે.
ગાઈસ, મારો મેકઅપ હાલે અત્યારે.
અમે આના છે ને મેકઅપ આર્ટિસ્ટ છે.
આમ થોડાક સેલિબ્રિટી છે ને એટલે.
થોડુંક આમ ટચઅપ કરવું પડે ટાઈમે ટાઈમે. ક્લિપ લેતા હતા.
મારી ક્લિપ લીધી આવી, હું મેકઅપ કરતી હતી. હવે હું તમને પ્રૂફ દેખાડું કે આ મેકઅપ કરે.
કરાવે હે ધરાર, મને નથી કરવા તો ધરાર.
બંધ કરી દો, કઈ વાંધો નહીં.
ભગવાન પૂગે અને તા હવે.
એટલે થોડાક કઈ બધા રૂપારા રાખીએ તો હું કાઢી દેખાય એટલે.
ઓર તમે રૂપારા છો, અમારા મેકઅપ કરી કરીને આવવું પડે.
અમે મેકઅપ કર્યો એનો મતલબ એમ આમ કાળા હતા પણ તો
માનતા જ નહીં તમે આરતીબેન આ પાર્લર વાળા ને એટલે એનું તમે માનતા જ નહીં, બરાબર?
यहाँ पे देवांगी बहन का चल रहा है सूट, सॉरी. તો તમે માન્યા હો, બરાબર?
ના ના.
તો હજી અમને જમવાનું જ દીધું નહીં, પાણી દીધું નહીં.
જાનિયામાં છે, જાનિયામાં.
તો તમે અહીં સવારમાં ભૂગી ગયા હતા.
એ વહેલી પહોંચી ગઈ હતી હું, બધું જો અરેન્જમેન્ટ કે બરોબર.
અચ્છા, તમે જોવા પૂગી ગયા કેવું હે, બરોબર હે ને એવું કે? ઓકે. જમવાનો પ્રોગ્રામ થઈ ગયો છે.
યસ.
ફાઇનલી.
પેલા મુહૂર્ત કરી નાખી.
આ એ કરી નાખ્યું, વાટે ના જોઈ.
અડધી પી લીધી.
એ તો કહું છો. હા, હવે જમવા બેહી ગયા હે, બધા જમે હે. જમવાનું મેન્યુ આ હે, તમે જોઈ લો, કેવું નથી.
બે વાટકી મોકલો.
બે વાટી મોકલે. આજે બીજો દિવસ છે ને આપણે આવી ગયા મોવણ. આજે રિસેપ્શન હતું, હતું નહીં છે, તો આપણે આવી ગયા અને પાછળ ડેકોરેશન છે, તો હવે હું તમને બતાવું, થોડુંક મોડું થઈ ગયું એટલે. અમે આવી ગયા છીએ ને અહીંયા જમવા, ડાયરેક્ટ જમવામાં જ એન્ટર થયા અમે. તો આ બાજુ બધાનું જમવાનું, બધા જમે છે. આપણા સબસ્ક્રાઈબર હે, વિડીયો જોઉં ને મારા.
વિડીયો જોવો જ પડે બેન.
આવીને ડાયરેક્ટ આવકારો દીધો.
એનાનું ઓળખે એટલે પછી ખોટા એના તમારે ભેગા તો ઓળખે ને.
હા. જમવા બેસી ગયા. જમવામાં મેનુ છે મંચુરિયન, પનીરનું શાક, છાશ, રોલ, બાકી બધું છે, પણ મેં લીધું નથી, મને આવું જ ભાવે ને એટલા માટે. તો ચાલો જમીને પછી આપણે એન્ટર થશું, પછી તમને બતાવું કેવું કેવું છે. જો કે બહુ જ સરસ છે. આપણે જમી લીધું ને પછી
ના કહેવાય એકચ્યુઅલીમાં.
કહેવાય એવો નથી, પણ હવે થઈ ગયો તો થઈ ગયો.
બાય મિસ્ટેક થી થઈ ગયું.
હા, પણ વાંધો નહીં, એવું તો થતું હોય. ને આજે બીજો દિવસ છે, મારે હે ને કોન્ટેન્ટ મળે નહીં એટલે હું વ્લોગ અધૂરા અધૂરા જ મૂકું. ને સીતાબેન
આપણો તો વ્લોગ આવી ગયો અને બીજો વ્લોગ.
હા. અહીંયા નિશાબેન.
નિશાબેન, નિશાબેન બે.
હા, અંબે નિશાબેન ભેગા થઈ ગયા.
તો હાલો શીતલબેન, હાલો હવે જઈએ અંદર, એન્ટ્રી જોરદાર હે.
હા, ચાલો આપણે જઈએ. જો મસ્ત મજાનો એવો ગેટ તમને અહીંયા આગળ દેખાય છે. હમણાં તમને ક્લોઝથી બતાવું. અહીંથી પણ એમ થાય કે હાલો ફટાફટ વહી જાય, એવો મસ્તીનો હે. અને હમણાં એન્ટર થાવ ને સામે મિલનભાઈ હે.
ક્યાં ફોન આમાં?
કોંગ્રેચ્યુલેશન્સ. મજામાં?
હા, જય શ્રી કૃષ્ણ.
આપણે ધારા દીદી, હેલો. નજીકથી બતાવું આ એન્ટ્રી ગેટ, શું સજાવટ છે. હા હા હા, મજા આવી જાય. જોઈ લીધું ને બધાએ? હજી હરખું જ જોઈ લેજો.